ઇકબાલગઢ નજીક આવેલ જેસોર વન્યઅભ્યારણ આજે પર્યટક સ્થળ તરીકે ઉભરી આવ્યું. આમ તો જંગલ વચ્ચે આવેલા જેસોર અભયારણ્યમાં આવતા લોકો ડર અનુભવતા હોય છે, પરંતુ વન વિભાગ દ્વારા જેસોર વન અભયારણ્યની મુલાકાતે આવતા તમામ લોકોને જંગલની મજા સાથે રહેવા અને જમવાની યોગ્ય વ્યવસ્થા મળી રહે તેવી વિશેષ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. એટલું જ નહીં, અહીંયા આવતા શાળાના બાળકોને સમજ આપવા માટે વિશેષ જંગલથી માહિતગાર વન વિભાગના વનકર્મીઓ સાથે રાખવામાં આવે છે. વન વિભાગ દ્વારા બૂટ કેમ્પ સહિત અનેક પર્યાવરણ જાળવણીને લગતા કાર્યક્રમો કરીને લોકોને પર્યાવરણ જાળવણી અને ઘટી રહેલ જંગલો કઈ રીતે સાચવવા તેનાથી માહિતગાર કરવામાં આવે છે. જ્યાં જતા પર્યટકો શાળાના બાળકોને સુરક્ષાવાળા રસ્તાઓ પર ફેરવી પ્રવાસી બાળકોને જંગલની સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે અને શાળાના બાળકોને પર્યાવરણ જાળવણીના શપથ પણ લેવડાવવામાં આવે છે. અહીં આવતા પ્રવાસીઓ માટે જંગલ વચ્ચે જ રહેવા માટેની વિશેષ વ્યવસ્થા વન વિભાગ દ્વારા કરાઈ છે. વન વિભાગ દ્વારા રહેવા માટેના વિશેષ રૂમો અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, અહીંયા સ્વાદિષ્ટ ભોજન માટેની કેન્ટીન પણ શરૂ કરવામાં આવી છે, જેથી અહીં આવતા પ્રવાસીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તેનું ધ્યાન વન વિભાગ દ્વારા રાખવામાં આવ્યું છે. જેસોર વન્ય અભયારણ્યની મુલાકાતે આવેલા ધાનેરા તાલુકાની મગરાવા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ પણ જંગલ વચ્ચે રહેવા સાથે જમવાની મજા માણી ખૂબ જ ખુશ થઈ ગયા હતા. તેમજ વન વિભાગ દ્વારા અપાતી સુવિધાઓનો પણ તેઓએ લાભ લીધો હતો.
મારું નામ ચૌધરી રીતેશભાઈ બાબુભાઈ છે. અમે અમારી સ્કૂલમાંથી, અમારી સ્કૂલનું નામ શ્રી કેસર પ્રાઇમરી સ્કૂલ મગરાવા, અહીંયાથી આવ્યા છીએ. અમે અમારા અમારી સ્કૂલમાંથી પ્રવાસ યોજાયો હતો અને અમે અંબાજી ગયા, અંબાજી માતાના દર્શન કર્યા અને અમે અહીંયા ગબ્બર ઉપર ચડ્યા અને અહીંયા અમે શિબિરમાં આવ્યા છીએ વન્ય અભયારણ્યમાં. ત્યાં અમે રીંછો, દીપડાઓ જોઈશું અને તેમનું વાતાવરણ એ અનુકૂળ છે કે નહીં તે વિશે ભણીશું અને વનસ્પતિઓ વિશે અમે જાણીશું અને અહીંયા અમે પર્વત ઉપર ચડીશું, ત્યાં શું શું છે, ત્યાં કેવું છે એ અમે દેખીશું અને તેની નોંધ કરીશું નોટબુકમાં. સુજન.
Shri Nathji Education and Charitable Trust સંચાલિત શ્રી કેસર પ્રાઇમરી સ્કૂલ મગરા. મારું નામ રબારી રાહુલભાઈ જોગાભાઈ, ગામ મગરા. અમે અહીંયા અંબાજી ફરવા આવ્યા હતા, સિવિલ પર ફરવા આવ્યા હતા અને અમે અહીંયા જેસોર અભ્યારણ્ય તરફ આવ્યા હતા અને અમે અલગ અલગ વનસ્પતિઓ જોઈને તે વૃક્ષો ઝાડો અમે ક્યારેય ન જોયા તે જોયા અને તેની નોંધણી કરીને અમે અહીંયા ફર્યા. ખૂબ જ મજા આવી. પર્વતો ટ્રેકિંગ કર્યું અને ખૂબ જ સારી મજા આવી. તો તમે પણ આવો અને અહીંયા મુલાકાત લો તો ખૂબ જ સારું છે. સ્ટુડન્ટ
આ જંગલ જોયું, પર્યાવરણ વિશે શું કહેવું છે?
પર્યાવરણ ખૂબ જ સારું છે. અહીંયા ફરવાલાયક સ્થળ છે.
ધાનેરાથી આવેલા શાળાના બાળકોએ અને શિક્ષકોએ જંગલની મુલાકાત લઈ જંગલમાં ઉગેલા વૃક્ષોની પણ વિશેષ માહિતી મેળવી હતી. સાથે જ જંગલમાં મુક્ત રીતે હરતા ફરતા પ્રાણીઓ વિશેની સમજ મેળવી અને તેઓ કેવા પ્રકારનો ખોરાક મેળવે છે અને તેમની સુરક્ષા માટે અને તેમની સુવિધા માટે વન વિભાગે કેવી વ્યવસ્થાઓ કરી છે તે વિશે પણ ખાસ જાણકારી મેળવી હતી. કહી શકાય કે કોન્ક્રીટના જંગલો વચ્ચેથી કુદરતી જંગલ વચ્ચે આવેલા બાળકોએ ખરેખર જંગલ જોઈને પોતાની ખુશી વ્યક્ત કરી હતી.
Shri શ્રીનાથજી એજ્યુકેશન ચેરિટેબલ સંચાલિત શ્રી કેસર પ્રાઇમરી સ્કૂલ અને મહાકાલેશ્વર માધ્યમિક વિદ્યાલય મગરાવા. અમે ધાનેરા મુકામેથી અહીં આવ્યા હતા. આ જંગલની અંદર ફર્યા. અમને આ જંગલમાં આપણે પ્લાસ્ટિક હોય, વ્યસન મુક્તિનો કોઈ કાગળ કે એવું પ્લાસ્ટિક કોઈ વસ્તુ જ જોવા મળી નથી. એના પર તેમને ગર્વ છે કે આવા જંગલોમાં જો આ વસ્તુ ન મળતી હોય તો આપણે ગામડાની અંદર રહેતા હોઈએ તો આપણા ઘરની આજુબાજુ કે ગામમાં આવી વસ્તુનો નિકાલ કરવો જરૂરી છે. તો અમને બાળકોને સમજૂતી આપી કે આપણે પણ ઘરની બાજુ હોય કે શાળામાં હોય કે ગમે તે પ્લાસ્ટિક હોય કે વ્યસનના કાગળ હોય તો તેને દૂર કરવું જોઈએ. એ અમે જંગલમાંથી શીખીને જઈએ છીએ.
અત્રે જેસોર મુકામે અહીં રીંછ અભયારણ્યના મુલાકાતે અમે આવેલા બે દિવસ શિબિરમાં. અહીં અમે પર્યાવરણની અંદર અહીં અહીંના જંગલની અંદર ફર્યા. અહીંની અંદર એ જંગલની અંદર રહેલી વિવિધ વિવિધ પ્રકારની વનસ્પતિઓ વિશે બાળકો શીખ્યા કે એ વનસ્પતિનો શું ઉપયોગ થાય છે એ વિશે બાળકોએ જાણ્યું. ઊંચા ઊંચા પર્વતો જોયા, બાળકોએ ખૂબ ખુશ થયા. પછી એની અંદર રીંછ રીંછ જેવા વન્યજીવો મુક્ત રીતે કઈ રીતે હરીફરી શકે છે એ વિશે પણ બાળકો શીખ્યા. એમને એ બાબત પણ ખૂબ ગમી. બીજી વસ્તુ, અહીંનો સ્ટાફને અહીંના સ્ટાફે એમને ખૂબ સાથ અને સહકાર આપ્યો એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને અહીં અમને બે દિવસમાં ઘણું બધું શીખવા મળ્યું છે.
અચ્છા, અહીંયા પ્રાણીઓનું સંરક્ષણ થાય છે.
અને અહીંયા આજ આ સ્થળની અંદર રીંછ જેવા પ્રાણીઓનું સંરક્ષણ થાય છે. આવા પ્રાણીઓ મુક્ત રીતે અહીં હરીફરી શકે છે અને એમનું રક્ષણ અને સંવર્ધન અહીં આ મુકામે થાય છે.
અચ્છા, બાળકો પર્યાવરણ વિશે શું જાણ્યું?
અને આ આ બાબતે બાળકોને આ અહીંની મુલાકાત બાદ બાળકોને એ વિશે ખબર પડી કે આપણે વૃક્ષોને પ્રેમ કરવો જોઈએ, આપણે પ્રાણીઓને પ્રેમ કરવો જોઈએ, વૃક્ષો પ્રત્યેની જે સહાનુભૂતિ બાળકોની અંદર હોવી જોઈએ એ બાળકોને એ બાબતની ખબર પડી ગઈ. અને બાળકો પણ એ બાળકોમાં પણ પર્યાવરણની જાગૃતતા આવી અને બાળકો પણ એ પર્યાવરણ અને પ્રાણીઓ વિશે ખૂબ શીખ્યા.
જંગલ એ આપણા જીવનમાં ખૂબ જ મહત્વ રાખે છે, કારણ કે જંગલની વનરાજી એ વધુ વરસાદ લાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. એટલું જ નહીં, જંગલમાં ઉગતી જડીબુટી તેમજ તેના વૃક્ષો પણ જીવન જરૂરિયાત માટે ખૂબ જ ઉપયોગી હોય છે. તે માટે જંગલની જાળવણી કરવી એ આપણી નૈતિક ફરજ છે. એટલે કે કહી શકાય કે જંગલની વનરાજીએ આપણું જીવન તંદુરસ્ત રાખવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. ત્યારે જંગલ સલામત રાખવા માટે આપણે માનવ જીવન તરીકે પોતાની નૈતિક ફરજ નિભાવીએ અને વન્ય પ્રાણીઓની સંભાળ રાખવામાં પોતાની નૈતિક ફરજ નિભાવવી તે પણ ખૂબ જ જરૂરી છે.